ધૂળેટીના મહાપર્વને લઈ સાંજના સમયે થરાદ સર્કિટ હાઉસ ખાતે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી અને થરાદ પંથકના વિવિધ બુદ્ધિજીવી આગેવાનો સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કોઈ પક્ષાપક્ષીથી પર રહીને થરાદનો વિકાસ કઈ રીતે થાય અને થરાદના પ્રજાજનો સમૃદ્ધ કઈ રીતે બને, તેની સાથે ઔદ્યોગિકરણ વધે અને યુવાનોને રોજગારી મળી રહે તેવા વિશે ખાસ ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં અંદર થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ બુદ્ધિજીવી આગેવાનોને જણાવ્યું હતું કે તેમની અદાણી ગ્રુપના ચેરમેન અને થરાદના પનોતા પુત્ર એવા ગૌતમભાઈ અદાણી જોડે થોડા સમય પહેલાં જ બેઠક યોજાઈ હતી અને જે બેઠકમાં ગૌતમભાઈ અદાણીએ પોતાના વતન થરાદ માટે કંઈ જ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. શંકરભાઈ ચૌધરીએ તેમને થરાદનો વિકાસ કઈ દિશામાં લઈ શકાય અને કઈ કઈ સંસ્થાઓ સ્થાપી શકાય તેના વિશે ચર્ચાઓ કરી હતી. જેમાં અદાણી ગ્રુપ અને ગૌતમ અદાણીએ પોતાના વતનને લઈને વિકાસ અને ઔદ્યોગિક સંસ્થાના એકમો વિકાસ માટે તૈયાર બતાવી હતી. જેને લઈને શંકરભાઈ ચૌધરીએ થરાદના બુદ્ધિજીવી લોકો સાથે બેઠક યોજી હતી અને થરાદમાં શું શું વિકાસના કામો કરી શકાય તેમજ કઈ કઈ સંસ્થાઓ સ્થાપી શકાય તેના વિશે સૂચનો લીધા હતા. જેમાં થરાદના અને પૂર્વ સંસદ પરબતભાઈ પટેલે પણ થરાદના વિકાસને લઈને શંકરભાઈ ચૌધરી આગળ પોતાના સૂચનો રજૂ કર્યા હતા. તેમજ વિવિધ આગેવાનો હાજર રહ્યા હતા અને થરાદના પ્રજાજનો અને થરાદના લોકો કઈ રીતે સુખાકારી બને તેમજ થરાદમાં મોટા ઉદ્યોગો વધે તો યુવાનો બેરોજગાર ન રહે અને યુવાનોને રોજગારી મળી રહે તે માટે ચર્ચાઓ કરવામાં આવી હતી. આ પ્રસંગે થરાદના વતની છે અને બહાર સુરત, બોમ્બે, અમદાવાદ જે જૈનો વેપાર રોજગાર માટે ત્યાં રહે છે તેનાથી સંપર્ક વધારો, તેમના કોન્ટેક્ટમાં રહો અને તે લોકો પણ થરાદમાં વધુમાં વધુ રોકાણ કરે તેના માટે પ્રયત્ન કરતા રહેવા જણાવ્યું હતું. આ ઉપરાંત કેન્સર અને હાર્ટના ઓપરેશનો થરાદમાં થઈ શકે તેવી હોસ્પિટલ બનાવવાનો વિચાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. થરાદને સીબીએસઈ કન્યાઓને કેજીથી કરીને ગ્રેજ્યુએશન સુધીનું શિક્ષણ નિઃશુલ્ક મળે તેવું શૈક્ષણિક ધામ ઊભું કરવાની માંગ કરવામાં આવી હતી.